નામ આપવામાં આવ્યું છે.
જય મહાદેવ.
વાંગ્મય કેટલું બધું
શ્રાવણે શ્રવણમ ઇતિ શ્રેષ્ઠ.
અને સંસ્કૃતના વાંગ્મયમાં મને કહેતા આનંદ થાય, નદીને ખાલી સંસ્કૃતમાં નદી કહેવાય એમ નહીં, નદીને સરિતા પણ કહેવાય.
મિત્રો, દેવોના દેવ મહાદેવનો આખો મહિનો એટલે પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે અને આ શ્રાવણ માસની અંદર આપ સર્વ મહાદેવને રીઝવવા માટે તત્પર છો એ પણ મને ઘણા બધા ફોન આવી ગયા છે.
નદીને ખાલી સરિતા નહીં, નિમગ્ના પણ કહેવાય.
તો આ શ્રાવણ માસની અંદર આપ ભગવાન શિવની આરાધના કઈ રીતે કરી શકો એના તો મેં ઘણા વિડીયો બનાવીને આપ્યા, પરંતુ અહીંયા શ્રાવણની અંદર સાંભળવું શ્રેષ્ઠ કહેવામાં આવ્યું છે કે શ્રવણમિતિ શ્રેષ્ઠ.
નિમ્નગા, નિમ્નગા એટલે સમુદ્ર થાય. નદીને તટિની પણ કહેવાય, નદીને નિર્જરિણી પણ કહેવાય, નદીને શૈવાલિની પણ કહેવાય, નદીને સ્તોત્રસ્વિની પણ કહેવાય.
તો આ શ્રાવણ માસની અંદર શું સાંભળવાથી શ્રેષ્ઠતાને પ્રાપ્ત કરી શકો છો?
આ છે સંસ્કૃતમાં આજ સુધી સંસ્કૃતનો શબ્દકોશ છે, શબ્દકોશની આપણે કોઈ
સાંભળવાનો અર્થ તો ગમે ત્યાંથી ગમે તે વાતો ચાલતી હોય એ પણ આપ સાંભળી શકો છો. કોઈ કથાની અંદર જાઓ અને કથાની વાત ચાલતી હોય તો એ પણ સાંભળી શકો છો.
આજે ફોર્બસ મેગેઝિન નામના એક મેગેઝિનમાં ઓગણીસો ને સત્યાસીમાં કોમ્પ્યુટર સોફ્ટવેરમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભાષા કોઈ પડતી હોય સ્પીચ થેરેપીમાં, તો એ છે સંસ્કૃત.
કોઈ ભજન હાલતા હોય તો ત્યાં પણ આપ સાંભળી શકો છો. પરંતુ અહીંયા શ્રવણ એટલે શું અને શ્રવણ કર્યા પછી એનું મનન એટલે શું, મનન કર્યા પછી ભગવાનને કઈ રીતે પ્રાપ્ત કરી શકાય, આ સર્વત્ર વાત એટલે શ્રાવણ મહિનાની અંદર સાંભળવી જોઈએ અને ભગવાન ભોલેનાથની અસીમ કૃપા આપે પ્રાપ્ત કરવી જોઈએ.
જર્મનમાં ચૌદ યુનિવર્સિટીમાં સંસ્કૃત ભણાવવામાં આવે છે. હાથી માટેના સો નામ છે સંસ્કૃતમાં. હાથી માટે સો નામ.
તો આથી કરી અને પવિત્ર શ્રાવણ માસની અંદર મારી શિવપુરાણનું આયોજન સમસ્ત રહિત ગામ વતી શ્રી રામદેવજી મહારાજના વિશાળ જગ્યાની અંદર થઈ રહ્યું છે.
શબ્દકોશ માટે એકસો બે અરબ અઠ્યોતેર કરોડ અને પચાસ લાખ શબ્દો છે. એકસો બે અરબ અઠ્યોતેર કરોડ, એટલા તો શબ્દો છે એની અંદર.
તો અહીં શ્રાવણ સુદ સાતમથી લઈ અને શ્રાવણ સુદ પૂનમ સુધી એટલે કે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસથી લઈ અને તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સુધી શિવ મહાકથા પુરાણનું આયોજન થયેલું છે.
ખાલી એટલું જ નહીં, સંસ્કૃતની વિશેષતા એક છે, એક શબ્દ કા અનેક અર્થ, શબ્દ એક અર્થ અનેક. ખાલી શબ્દ એક છે હરિ, હરિના અર્થ કેટલા છે? હરિ એટલે કૂતરો થાય, હરિ એટલે ડેડકો થાય, હરિ એટલે સર્પ થાય, હરિ એટલે સિંહ થાય, હરિ એટલે શશંખ ચક્રધારી ભગવાન, દ્વારિકાધીશ હરિ એટલે થાય.
તો આપ સર્વ આમંત્રિત છો. શિવનું ગુણગાન ગાવા માટે, શિવનું ભજન કરવા માટે, શિવજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આપ સર્વ શિવકથાની અંદર પધારજો અને શક્ય હોય એટલો આ વિડીયો શેર કરજો.
અને એક અર્થ માટે અનેક શબ્દો, અર્થ એક જ પણ શબ્દો અનેક.
અને શ્રાવણ માસની અંદર ભગવાન શિવનું પૂજન કઈ રીતે થાય, કેટલી પ્રકારની લિંગોનું પૂજન થાય છે, કયા પ્રકારનું રુદ્રાક્ષ હોય છે, કેટલા પ્રકારના રુદ્રાક્ષ અને કયો રુદ્રાક્ષ કોણ ધારણ કરી શકે, બિલીપત્રનું મહત્ત્વ શું છે, શા માટે મંદિરની અંદર પુષ્પ લઈને જવા જોઈએ, શા માટે આપણે ધૂપ દીપ કરવા જોઈએ, આ સર્વ મહત્ત્વ સમજાવતા મેં અનેક વિડીયો બનાવી અને યુટ્યુબ ઉપર મૂકેલા છે.
આટલા બધા અર્થમાં ફક્ત ને ફક્ત સંસ્કૃતમાં આવી શકે. આટલી વૈવિધ્યપૂર્ણ ભાષા સંસ્કૃત છે. અહમ ગર્વમ અનુભવામી. અહમ સંસ્કૃતસ્ય છાત્ર. સંસ્કૃતનો છાત્ર હતો એનું મને ગર્વ છે કે મેં ચૌદ વર્ષ સુધી સંસ્કૃતની સાધના કરી છે.
તો હજી સુધી જો મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનનું બટન દબાવી દેજો.
સંસ્કૃત ભણવાનું મને ગર્વ છે. અને ફક્ત આ ખાલી અમે સંસ્કૃતમાં ખાલી શ્લોક બોલીએ અને આ બોલીએ એમ નહીં, સંસ્કૃતમાં અમે પ્રવચનો કર્યા છે.
હા મિત્રો, તમને આ શિવકથા પણ મારા YouTube channel doctor Ajay Pandya પર જોવા મળશે.
એમાં આજે તમે ને હું જેમ વાર્તાલાપ ગુજરાતીમાં કરીએ એમ સંસ્કૃતમાં વાર્તાલાપ અમારા વિદ્યાર્થીઓ થાય છે.
તો આપ અવશ્ય મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકોનનું બટન દબાવી દેજો, જેથી કરી અને હું જ્યારે પણ નવા વિડીયો મૂકું ત્યારે આપને પ્રાપ્ત થઈ જાય.
સંસ્કૃત ભણવાવાળા સંસ્કૃતમાં જ, અરે ચૌદસો ઘર છે ગુજરાતમાં, ચૌદસો ઘરમાં સંસ્કૃત બોલાય છે.
જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
આખા ઘરના લોકો સંસ્કૃત બોલે છે.